સુરતના ઉન વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં કોઈ કારણોસર એક જ સમાજના બે જૂથ વચ્ચે તલવાર ઉછળી ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલ લઈ આવતા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ હોબાળો મચતા પોલીસ બોલાવી પડી હતી ઓનભિંડી બજારમાં કોઈ કારણોસર બે જૂથ વચ્ચે સામસામે ગત મોડી રાત્રે બબાલથી હતી લગ્ન પ્રસંગમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે તલવાર ઉછળતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો સામાન્ય બોલાચાલીમાં બે જૂથના લોકો એકબીજા પર ચપ્પુ અને તલવારથી તૂટી પડ્યા હતા આ ઝગડામાં ઈજાગ્રસ્ત થયેલા અને સારવાર અર્થે હોસ્પિટલ લાવતા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં બબાલ થઈ હતી સિવિલ હોસ્પિટલનો સિક્યુરિટી સ્ટાફ પહોંચી ન વળતા તાત્કાલિક પોલીસ બોલાવવાની નોબત આવી હતી પોલીસે આવી સમગ્ર મામલો શાંત પાડ્યો હતો આ ઘટનામાં બંને જૂથના મળી પાંચ થી છ લોકો ઈજાગ્રસ્ત થયા હતા बस में बुट करने बैठा था उसने मेरे को चक्को कड़ा मारने लग गया सुरेंद्र तो काम तो वही वो फेरा वोरा चलाता है गाड़ी चलाता है कब बस अब भी आधे घंटा पहले इधर भिंडी बाजार कहाँ सचिन सचिन के अंदर पहले कितने लोग थे वो तीन चार जन थे पर मेरे को भी एक जन वो जमया लेके भाग रहा था मैं भाग्य था मेरे को कुछ भी देखा वो भाई को तो भी उसने मारे